વાળ કાપે છે અને ખાસ કરીને અમારા નરસિંહભાઈનું આ રમેશભાઈ ઉપર બહુ સેવા હોય છે. તો અત્યારે
અમે ઘણી જ નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો? તો હું પણ અત્યારમાં મજામાં જ છું. તો અત્યારમાં ફરીને નવા વ્લોગ સાથે અમારા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં વાગી ગયા છે 7:45. તો દોસ્તો, અત્યારમાં જય માતાજી, જય મોગલ, ગુડ મોર્નિંગ. દોસ્તો, અત્યારમાં તો પહેલાં વહેલા ફ્રેશ થઈ ગયા છે, પૂજા પૂજા કમ્પ્લીટ થઈ ગયું છે, નાસ્તો બાસ્તો કરી અને વી આવ્યા છે ડાયરેક્ટ ધાબા પર, કારણ કે નીચે તો કંઈ લાઇટ ને એવું કંઈ હતું નહીં, એટલે ડાયરેક્ટ ધાબા પર વી આવ્યા છીએ. એ અત્યારે જવું બધું એવું સવાર સવારમાં જવું છે. તો અત્યારે વી આવ્યા છે ધાબા પર. આજે ક્યાં જઈ એનું કંઈ નક્કી છે નહીં. તો દોસ્તો, જ્યાં જશું તો આપણે ત્યાં વિડીયો તો બતાવશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી કરીને અમારા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. અને બને એટલો ચેનલમાં સપોર્ટ કરતા રહેજો યાર. આપણે તો જો કામ સાથેથી આવો વિડીયો હોય છે, વ્લોગ હોય છે આપણા, તો આવા હોય છે, બને એટલો સપોર્ટ કરતા રહેજો. કારણ કે હું બીજા કોઈને કંઈ લેતો નથી. ટાઈમ રહેશે તો આપણે બનાવીશું, નકર કંઈ બનાવતા છે નહીં કે આપણે ટાઈમ કામ પાડીને કે ક્યાંય જાય છે કે એવું કંઈ છે નહીં. પછી જે ઘરનું ને કારખાનું ને કામનું ને આવું બધું હોય છે આપણે વિડીયો, બીજા કાંઈ હોતા નથી. તો એવા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફાઇનલી દોસ્તો, અત્યારે તો અમારા રાજભાઈ અમારા રમેશભાઈના વાળ કાપે છે અને ખાસ કરીને અમારા નરસિંહભાઈનું આ રમેશભાઈ ઉપર બહુ સેવા હોય છે. તો અત્યારે તો આ બધું અમારા રમાભાઈનું થોડુંક કામકાજ ચાલુ છે, વાળને એવું કાપવાનું.
બાપને કે વાળ ના કાપ. હાલ રહી ચાલે તો.
એમની ભાઈ મિશન આખો રાજભાઈ, મિશન કે હાલતો જ નહીં. એવું છે એમની પાણી વાળો
આમાં કઈ વાંધો છે મશીનમાં જ હો ભાઈ, આમાં તા ના ધૂળ છે.
રાજભાઈ તો સારામાં સારું કામકાજ કરી રહ્યા છે, કારણ કે કોઈ ન હોય એનું ભગવાન હોય મારા ભાઈ.
લે, ધવલ વાળું
કાપવા મળ્યો કે તું લ્યા? હે? ખોપરું કાપ્યું કે?
એટલું બધું દળ હે? એટલે દોડે એટલે કે મને માથું હાંસી ન કાપે.
મારે મોવા જવું છે.
મને એમ જ લાગ્યું કે કાતર ભોંકાઈ.
જો.
બલેરા, બલેરા.
આહા.
હા, હું એ તારા વાળ.
ધૂળ કેટલી થઈ ગઈ હો?
મોટા ધૂળ પણ એ ધૂળ વાળા હાથ માથામાં ભર્યા હગીનો રહે તો શું થાય? પોળું થઈ ગયું મોટા, અરે ખોપરું કાપવું જોઈએ તારે.
દાંત તો લાવ્યો હતો, ધૂળ ખરીદા તો.
દાંત તો પણ મોટા એના હાંકવો કેમ મને મોળો તમે.
નાવાનું હે કે?
નાવાનું તો આપણે કંઈક ગોઠવીએ પણ હવે. અહીંયા ઓલામાં પાણી ઈશે રહી પણ લુગડા થતા ને ગોતવા લાવે લે.
અને લેંગા ને એવા પહેરાઈ દેવાય.
તો ઈ થોડું હાલે મોટા બા.
ઉભી રહે બટા. આ ઉભી રહે દીકરા. ભાઈ તો. આ મશીન નંબર હાઈ નહીં જાય.
બરાબર વાર છે એમને કે.
એમને અહીંયા તા છે ઓલો. હું કહેતો.
ભાઈ, એ માથું કેમ કરે?
તો એને તણાય નાગી ના. એ ધૂળ થોડી કાપે.
એને અમુક.
દોસ્તો, અત્યારે તો રમાબાઈને લાવ્યા છીએ પાછા ફરીને નવરવા માટે અમારા ગામના ઓયડે. કા રમા? ઓય રમા, ઓય, નાવાનું હે કે શું કરવાનું? વાળ કાપીને નાવું. હજે તડકો લાગે કે? હે? ઓય રમા, રમા, તડકો લાગે કે? તો અમારા રાજભા માથું ધોવે.
હેઠો રાખ માથું બહાર. હોય ને?
હમાય, હમાય, બોલો.
હમાય ધો.
એનો શર્ટ કઢાઈ નાખવાનો હતો એલા.
નહીં, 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 નહીં.
પેલા થોડીક ધૂળ કાઢવા દે ને એમને.
એમાં ધો હમાય.
રાજભા, પાણી નાખો.
હમાય ઘણી જ નહીં.
નહીં, કાલ કઈ, કઈ હમાય, હમાય બે હાથે.
તોય હમાય. વાહ.
મસ્ત થઈ ગયું. પાણી નાખો. બે હાથે ગઈ, બે હાથે કઈ તો.
હજી એકવાર ભલે શેમ્પુ નાખવું પડે હો.
એ નહીં.
વાગડે પાછો વાળ વાળ નહીં થાય મોટા.
પાણી નાખો રાજુભાઈ.
અમે શું કાન પાસે
રમા લ્યો ની ભાઈ.
કાન પાસે, કાન પાસે રમા અહીંયા.
તો અત્યારે રમાને લાવ્યા છે નવરાવામાં, રાજભા નવરાવે છે અને પછી પાછા ફરીને વાળ એના સારા કટિંગ કરવાના બાકી છે.
બસ આમ ફરે તારું.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે આવી ગયા છે આપણે મહુવામાં, કારણ કે થોડુંક ગાડીનું કામકાજ હતું તો અત્યારે આવ્યા છે મહુવા. જુઓ તમે, કારણ કે ગાડીનું થોડું ઘણું કામકાજ હતું એટલે આપણે ગાડીમાં એક પ્રોબ્લેમ આવ્યો હતો. અત્યારે વિનય મોટર્સમાં જવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો મળશું પછી આગળ વિડીયો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આવી ગયા છે વિનય શોરૂમમાં. તો આપણી ગાડી જો અહીંયા છે, પાછી ફોલ્ડિંગમાં આવી હતી, પાછી સર્વિસમાં આવ્યા હતી. આવું બધું કામકાજ ચાલુ છે. અત્યારે તો ટ્રાફિક નથી એટલે ડાયરેક્ટ આપણો વારો આવી જાય. ગાડી અહીંયા મૂકી છે આપણી. આવું બધું છે. તો અત્યારે આપણી ગાડીની થોડો પ્રોબ્લેમ છે, એ હરખો કરી નાખીએ, પછી પાછા મળશું વિડીયો. તો દોસ્તો, ગાડી કમ્પ્લીટ કરીને ડાયરેક્ટ આપણે વી છે ગાડીનું રેડિયમ કામ કરવા માટે. તો જાઓ, આપણે નામ લખ્યું છે માવતર મોગલ. તો આવી રીતે બધું ગાડીમાં આખું રેડિયમ મરાવવાનું છે. તો અત્યારે આપણે મહુવામાં તો આવું લખાવ્યું છે ગાડીમાં. પછી હું તમને બતાવ્યું બધું શું શું લખાવ્યું, પણ અત્યારે જો આપણે આ લખાવ્યું છે તો કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો અને વિડીયોમાં બિના રહેજો. તો દોસ્તો, ગાડીની પાછળ આપણે ઝાલા લખાવ્યું છે, કારણ કે બધા મને ઝાલા ઝાલા કહે છે અને આમેથી આપણું નામ ઝાલા જ છે અને મારી અટક ઝાલા છે, તો આવું લખાવ્યું છે. તો કમેન્ટમાં પણ કહેજો કેવું લાગ્યું છે આ નામ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે તો મહુવાથી બધું ગાડીનું કામ કમ્પ્લીટ કરીને વી આવ્યા છીએ ઘરે. અને દોસ્તો, આપણે નામ બામ ને બધું લખાવ્યું હતું, બેટરીનો બધો પ્રોબ્લેમ હતો, ઘણું બધું હતું ગાડીમાં, એ બધું કામકાજ કરીને ડાયરેક્ટ વી આવ્યા છીએ ઘરે. તો દોસ્તો, આપણે ઘણી જગ્યાએ ગયા હતા પણ આપણે કાંઈ વ્લોગ ઉતાર્યા નથી, કારણ કે વ્લોગ પાછો મોટો થઈ જાય એમ હતું. પણ આજ આપણે જે કાંઈ કામ કર્યું છે, કારણ કે આપણી ફરજ બનતી હતી એટલે મેં વ્લોગમાં તમને એક જે કામ હતું સેવાનું હતું, કારણ કે એમને બીજી કોઈ આપણે સેવા કરે એવું હતું નહીં, એટલે અમે એના મમ્મી પપ્પા છે જ, પણ છતાં અમને ગમ્યું એટલા માટે અમે એવું કામ કર્યું છે. તો કામ કેવું લાગ્યું કમેન્ટ કરજો અને તમારી પાસે આસપાસ આવા કોઈ લોકો હોય તો એને પણ થોડીક મદદ કરજો. તમારાથી જે કાંઈ મદદ થાય એવા લોકોને આપણે મદદ કરાય. તો આજના વ્લોગને આપણે એન્ડ કરીશું. વ્લોગમાં અંત સુધી જોડાણા તે બદલ બધાનો દિલથી આભાર. મળીશું ફરીને નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, બાય બાય.